નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપળા સહિત સમગ્ર નર્મદા જિલ્લામાં સફળ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ગતરોજ રાજપીપળા સહિત સમગ્ર નર્મદા જિલ્લામાં સફળ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને રાજપીપળા ખાતે નગરપાલિકા દ્વારા સૂર્ય પ્લાઝા કોમ્પ્લેક્સમાં આગ લાગી છે એવો કોલ મળતા નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ, 108 એમ્બ્યુલન્સ સહિત સુરક્ષાકર્મી જવાનો અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ફાયર બ્રિગેડના જવાનોએ તાત્કાલિક આગ બુઝાવી દીધી હતી અને કોઈ પણ દુર્ઘટના બનતી ટાળી હતી.
એમાં આજે જે સમગ્ર રાજ્યમાં મોકડ્રીલ કરવામાં આવી રહી છે, ત્યાં ભાગરૂપે રાજપીપળા નગરપાલિકા દ્વારા પણ ફાયર ડ્રીલ કરવામાં આવી છે. તેમાં અમને કંટ્રોલ રૂમ તરફથી મેસેજ એવો આવ્યો કે સૂર્યા પ્લાઝા પાસે આગ લાગી છે, તો નગરપાલિકાની ટીમને મેસેજ મળતા જ 5 મિનિટમાં અહીંયા સ્થળ પર આવી ગઈ છે. સ્થળ પર આવીને તરત જ 3 મિનિટમાં આગ બુઝાવી નાખવામાં આવી છે. સ્થળ પર કોઈ કેઝ્યુઅલિટી નથી અને જેનો રિપોર્ટ તંત્રને કરવામાં આવ્યો છે.
મોકડ્રીલ પાછળનો મેઇન હેતુ?
મોકડ્રીલ પાછળનો એવો હેતુ એ છે કે કોઈ પણ દુર્ઘટના ઘટે તો તંત્ર એક સંકલન રાખીને એ જે ઘટના હોય તે ઘટનાને આપણે નિવારી શકીએ.
બીજી તરફ સૂર્ય પ્લાઝાના રહીશોએ તાત્કાલિક પોલીસે નીચે ઉતારીને ખાલી કરાવી બચાવ કામગીરી કરી, જેથી કોઈ નુકસાન ન થાય અને તેમને સમજાવવામાં આવ્યું હતું કે આ એક મોકડ્રીલ છે, ગભરાવાની જરૂર નથી. જ્યારે હવાઈ હુમલો થાય કે દુશ્મનો કોઈ રીતે હવાઈ હુમલો કરે ત્યારે કેવી રીતે બચવું જોઈએ તેની સમજ આપી હતી. મોડી સાંજે બ્લેકઆઉટની ઘટના કેવી રીતે બનશે અને ત્યારે આપણે શું કાળજી રાખીશું તેની પણ માહિતી આપવામાં આવી હતી.
अभी जो पूरे देश भर में आज मॉक ड्रिल का आयोजन किया गया है, उसी के अंतर्गत यहाँ सूर्य प्लाजा पर राजपीपला में एक फायर ड्रिल का आयोजन किया गया है, जिसके अंदर जो हमें वर्दी मिली कि सूर्य प्लाजा कॉम्प्लेक्स में आग लगी है, जिसके अंतर्गत सारे एडमिनिस्ट्रेटिव डिपार्टमेंट, चाहे वो फायर डिपार्टमेंट हो, एम्बुलेंस हो, पुलिस हो, उसने तुरंत कार्रवाई करी है। ये एरिया पूरा कॉर्डन ऑफ कर दिया गया है ताकि किसी भी कैजुअलिटी या प्रॉपर्टी को लॉस से बचाया जा सके और इवैक्यूएशन और बाकी प्रोसेस अमल में लाया गया।
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.